હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો પ્રથમ રાઉન્ડ બાદ જે બીજા રાઉન્ડમાં દરેક જે MBBSની 40 કોલેજ છે એમાં કેટલા કેટલા પ્રકારની અને ટોટલ કેટલી સીટ ખાલી છે એની આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. એટલે કે પ્રથમ રાઉન્ડમાં તો 38 કોલેજમાં ચોઈસ ફિલિંગ થયું હતું, કેમ કે પહેલાં 40 કોલેજ હતી લાસ્ટ યર, પછી 2 કોલેજ રદ થઈ ગઈ અને ફરીથી બીજા રાઉન્ડમાં 2 નવી કોલેજને મંજૂરી મળી. એટલે કે હવે ટોટલ ગુજરાતમાં MBBSની ફરીથી 40 કોલેજ છે. તો ચલો આપણે વાત કરીએ સૌપ્રથમ તો અહીંયા આપણે 7 સરકારી કોલેજની વાત કરીશું. આમ 6 સરકારી કોલેજ હતી, પણ ESIC Bapunagar નવી કોલેજ ખુલી છે, એટલે હવે આપણે 7 MBBSની સરકારી કોલેજ થઈ ગઈ છે. તો એમાં આપણે જોઈએ તો સૌપ્રથમ તો અહીંયા જે નોન રિપોર્ટેડ લખેલું છે, એટલે કે જેમને એડમિશન મળ્યું છે પણ એમને એડમિશન લીધું નથી. તો આપણે બીજે મેડિકલ કોલેજમાં જોઈએ તો 61 વિદ્યાર્થીઓ છે જેમને નોન રિપોર્ટેડ છે. હવે બીજે મેડિકલ કોલેજમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ છે નોન રિપોર્ટેડ. કેમ બીજે મેડિકલ કોલેજમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ છે? કેમ કે જે પ્રથમ રાઉન્ડ હતો એમાં ઓલ ઇન્ડિયા કોટાનો અને જે ગુજરાતનો આપણા રાજ્યનો રાઉન્ડ હતો એ બંને સાથે થયા હતા. એટલે વિદ્યાર્થીઓ પછી ઓલ ઇન્ડિયા કોટામાં રિપોર્ટિંગ કર્યું હતું, પણ ચોઈસ ફિલિંગ સાથે થયું હતું. એટલે સૌથી વધારે નોન રિપોર્ટેડ વિદ્યાર્થીઓ બીજે મેડિકલ કોલેજમાં છે. અને જે સેકન્ડ રાઉન્ડમાં સારી બાબત એ છે કે ઓલ ઇન્ડિયા કોટાનો સેકન્ડ રાઉન્ડ કમ્પ્લીટ થયો અને પછી સ્ટેટ કોટાનું ચોઈસ ફિલિંગ શરૂ થયું છે. તો જે વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા કોટામાં જશે એ સ્ટેટ કોટામાં ચોઈસ ફિલિંગ કરશે નહીં, તો એ આપણા માટે સારી બાબત છે. તો નોન રિપોર્ટેડ બીજે મેડિકલ કોલેજમાં 61 વિદ્યાર્થીઓ છે. પછી જે વેકન્ટ છે, એટલે કે જેમ સીટ ખાલી રાખવામાં આવી છે, જેમ કે સરકારી કોલેજ હોય તો એમાં PWD વિદ્યાર્થીની સીટો હોય છે, એટલે કે વિકલાંગ વિદ્યાર્થીઓની સીટો હોય છે, પણ એટલા વિકલાંગ વિદ્યાર્થીઓ હોતા નથી. પછી પ્રાઇવેટ કોલેજમાં NRI કોટાની સીટ હોય છે, પ્રાઇવેટ અને જીમસ કોલેજમાં તો NRI વિદ્યાર્થીઓ એટલા હોતા નથી. તો જે PWD વિદ્યાર્થીની સીટ છે તો જે કેટેગરીની સીટ ખાલી છે એ કેટેગરીમાં કન્વર્ટ કરવામાં આવશે. અને જે NRI કોટાની સીટ છે જીમસ અને પ્રાઇવેટ કોલેજમાં એ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવશે બીજા રાઉન્ડમાં. તો ચલો આપણે જોઈએ તો જો બીજેમાં વેકન્ટ એટલે કે ખાલી સીટ એક નથી. અને પછી ત્રીજું અહીંયા પ્લસ કરીને લખેલું છે કેન્સલ છે, એટલે કે જે વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે પછી એમને ફીસ પણ જમા કરાવી દીધી, ડોક્યુમેન્ટ જમા કરાવી દીધા, એડમિશન કન્ફર્મ પણ કરાવી દીધું અને પછી સમય મર્યાદામાં એને પોતાનું એડમિશન કેન્સલ પણ કરાવી દીધું. એટલે એવા વિદ્યાર્થી પણ થોડા છે. જીમસમાં 2 વિદ્યાર્થીઓ છે અને બીજા વિદ્યાર્થીઓ પ્રાઇવેટમાં છે. તો બીજેમાં અહીંયા એકે વિદ્યાર્થી નથી, એટલે કે ટોટલ અહીંયા બીજેમાં માત્ર 61 સીટ ખાલી છે, જે અહીંયા નોન રિપોર્ટેડ વિદ્યાર્થીની સીટ હતી એ. આવી રીતે આપણે GMC બરોડામાં જોઈએ તો ટોટલ 250 સીટ છે, જેમાંથી નોન રિપોર્ટેડ 15 સીટ છે, વેકન્ટ સીટ એકે નથી અને કેન્સલ સીટ પણ એકે નથી, એટલે ટોટલ 15 સીટ છે. પછી આપણે GMC સુરતમાં જોઈએ તો ટોટલ 250 સીટ છે, એમાંથી નોન રિપોર્ટેડ 9 સીટ છે, 2 સીટ છે જે PWD કોટાની ખાલી છે, જે કેટેગરીની ખાલી છે એ કેટેગરીમાં કન્વર્ટ થશે અને કેન્સલ એકે સીટ નથી. સરકારી કોલેજમાં કોણ કેન્સલ કરાવે? એટલે સરકારી કોલેજમાં કેન્સલ સીટ એક પણ હશે નહીં. એટલે કે ટોટલ જે GMC Surat છે, ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત, એમાં ટોટલ 11 સીટ ખાલી છે. પછી આપણે PDU રાજકોટમાં જોઈએ, પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજ, એમાં ટોટલ 200 સીટ છે, એમાંથી 7 સીટ છે જે નોન રિપોર્ટેડ છે, જેમને એડમિશન મળ્યું છે છતાં પણ એડમિશન લીધું નથી. 5 સીટ પીડબ્લ્યુડી કોટાની એટલે કે વિકલાંગ વિદ્યાર્થીની ખાલી છે, એ હવે સામાન્ય વિદ્યાર્થીઓની જશે જે પણ કેટેગરીમાં હશે. અને કેન્સલ સીટ અહીંયા 0 છે, એટલે કે ટોટલ અહીંયા 12 સીટ ખાલી છે. પછી આપણે એમપી શાહ મેડિકલ કોલેજ જામનગરમાં જોઈએ તો નોન રિપોર્ટેડ 5 સીટ છે. પછી જે વેકન્ટ સીટ છે પીડબ્લ્યુડી કોટાની એ 6 સીટ છે અને કેન્સલ સીટ અહીંયા 0 છે, એટલે ટોટલ અહીંયા 11 સીટ અહીંયા હજુ ખાલી છે. પછી આપણે જીએમસી ભાવનગરમાં જોઈએ તો કે તમે અહીંયા જોઈ શકો છો ટોટલ 200 સીટ છે, એમાંથી નોન રિપોર્ટેડ 5 સીટ છે, પીડબ્લ્યુડી કોટાની અહીંયા 5 સીટ છે જે ખાલી છે અને કેન્સલ સીટ અહીંયા 0 છે, એટલે ટોટલ 10 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો નવી કોલેજ ખુલી છે ઈએસઆઈસી કોલેજ જે બાપુનગર છે. આમ તો એનું બિલ્ડિંગ ખોખરામાં આવેલું છે મણિનગરમાં, પણ એ બિલ્ડિંગ હાલ જે એને બાપુનગર નામ આપવામાં આવ્યું છે. તો ટોટલ એમાં 50 સીટ છે, પણ 50માંથી સ્ટેટ કોટામાં માત્ર આપણને 17 સીટ જ મળશે, કેમ કે જે 8 સીટ છે એ ઓલ ઇન્ડિયા કોટામાં જશે, 25 સીટ છે જે આઈપી સ્ટુડન્ટ માટે રિઝર્વ રાખવામાં આવી છે. તો સ્ટેટ કોટામાં આપણને અહીંયા 17 સીટ મળશે. તો એ આપણે 17 સીટ ગણીએ તો ટોટલ જે સરકારી કોલેજની 1450 સીટ થઈ, એમાંથી માત્ર જે પ્રથમ રાઉન્ડ બાદ અહીંયા 137 સીટ ખાલી છે સરકારી કોલેજમાં. સમજ્યા પડી ગઈ? હવે આપણે જીમર્સની વાત કરીએ અને પછી આપણે ટોટલ સરવાળો પણ કહીશું કે એમબીબીએસમાં ટોટલ કેટલી સીટ ખાલી છે. સરકારી અને જીમર્સમાં ઓછી ખાલી છે, પણ પ્રાઇવેટમાં બહુ બધી સીટો ખાલી છે. તો ચલો હવે આગળ આપણે જીમર્સની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ એ જ લખેલું છે. અહીંયા સૌપ્રથમ નોન રિપોર્ટેડ સીટ, પછી અહીંયા વેકન્ટ સીટ અને પછી અહીંયા કેન્સલ સીટની માહિતી આપેલી છે. તો ચલો આપણે અહીંયા જોઈએ તો સૌપ્રથમ તો અહીંયા જીએમઈઆરએસ સોલા, તો જીએમઈઆરએસ સોલામાં ટોટલ 200 સીટ છે. એમાંથી તમે જોઈ શકો છો અહીંયા જે 12 સીટ છે નોન રિપોર્ટેડ અને જે જીએમઈઆરએસ સોલા ગાંધીનગર અને અહીંયા ગોત્રી વડોદરા છે એમાં તમે જોઈ શકો છો વેકન્ટ સીટ એકે હશે નહીં, જે એનઆરઆઈ કોટાની અહીંયા ખાલી સીટ 3 કોલેજમાં નથી પ્રથમ રાઉન્ડ, કેમ કે બધા વિદ્યાર્થીઓ રિપોર્ટિંગ કરાવી દીધું જ છે. પણ જે બાકીની કોલેજ છે એમાં એનઆરઆઈ કોટાની મેક્સિમમ સીટ ખાલી છે, ખાલી એક બે કોલેજમાં એક બે વિદ્યાર્થીઓ રિપોર્ટિંગ કરાવ્યું હશે. તો તમે જોઈ શકો છો એમાં 0 વેકન્ટ સીટ છે અને કોઈપણ વિદ્યાર્થી એડમિશન એનઆરઆઈ સોલામાં, સોરી એનઆરઆઈ કે જીમર્સ સોલામાં કેન્સલ કરાવ્યું નથી. એટલે કે ટોટલ જીમર્સ સોલામાં હજુ 12 સીટ ખાલી છે જે નોન રિપોર્ટેડ છે એ. પછી જીમર્સ ગાંધીનગરમાં આપણે જોઈએ તો ટોટલ 200 સીટ છે, એમાંથી નોન રિપોર્ટેડ 15 સીટ છે, વેકન્ટ 0 સીટ છે જે એનઆરઆઈ કોટાની છે અને જે બીજી કેન્સલ સીટ છે એ પણ અહીંયા 0 છે, એટલે ટોટલ 15 સીટ જ ખાલી છે. પછી જીએમઈઆરએસ ગોત્રી વડોદરામાં જોઈએ તો 200 સીટ છે, એટલે કે જે જૂની જીમર્સ છે એમાં 200 સીટ છે અને જે નવી જીમર્સ છે એમાં 100 સીટ છે. તો એમાંથી આપણે જોઈએ તો કે જે 9 સીટ છે એ નોન રિપોર્ટેડ છે, વેકન્ટ સીટ 0 છે અને કેન્સલ સીટ પણ 0 છે, એટલે કે 9 સીટ ખાલી છે. જે હવે આ 3 કોલેજ સિવાયની બાકીની કોલેજમાં આવશે તો તમારી જે એનઆરઆઈ કોટાની સીટ ખાલી છે એટલે હવે એને સેકન્ડમાં મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવશે. એટલે ઓફિશિયલી તો એ સીટ એનઆરઆઈ કોટાની છે, પણ હવે ખાલી રહેશે એટલે એને સેકન્ડ રાઉન્ડમાં મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવશે, એટલે અહીંયા કૌંસમાં એમક્યુ લખેલું હશે મેનેજમેન્ટ કોટા. તો ચલો આપણે જોઈએ તો કે જીએમઈઆરએસ વલસાડમાં આપણે જોઈએ તો ટોટલ 200 સીટ છે, એમાંથી 3 સીટ છે નોન રિપોર્ટિંગ છે. જે 26 સીટ છે અહીંયા જે એનઆરઆઈ કોટાની હતી હવે મેનેજમેન્ટ કોટામાં જશે, એટલે કે ટોટલ અહીંયા 29 સીટ ખાલી છે. પછી આપણે જીએમઈઆરએસ જુનાગઢમાં જોઈએ તો ટોટલ 200 સીટ છે, એમાંથી આપણે જોઈએ તો 3 નોન રિપોર્ટેડ સીટ છે, 29 જે એનઆરઆઈ કોટાની સીટ છે એ હવે મેનેજમેન્ટ કોટામાં જશે અને એક વિદ્યાર્થી અહીંયા એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે ટોટલ અહીંયા 33 સીટ ખાલી છે જીએમઈઆરએસ જુનાગઢ. તો આપણે આગળ જોઈએ તો કે જીએમઈઆરએસ હિંમતનગર, તો જીએમઈઆરએસ હિંમતનગરમાં 3 નોન રિપોર્ટેડ સીટ છે, 24 એનઆરઆઈ કોટાની સીટ છે જે ખાલી છે, જે હવે મેનેજમેન્ટ કોટામાં જશે અને 0 અહીંયા કેન્સલ સીટ છે, એટલે ટોટલ અહીંયા 27 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ, હવે નવી જીમસ કોલેજ આવી છે મોરબી, તો એમાં 100 સીટ છે, તો એમાં અહીંયા એક પણ નોન રિપોર્ટેડ સીટ નથી, જે 0 સીટ છે, એટલે બધા વિદ્યાર્થીઓ જેમને પણ મોરબીમાં એડમિશન મળ્યું એમને એડમિશન લઈ લીધું છે. એમ કે 100 સીટ છે, તેમાં 15% લેખે 15એ 15 અહીંયા એનઆરઆઈ કોટાની સીટ ખાલી છે, એ હવે મેનેજમેન્ટ કોટામાં જશે અને કેન્સલ સીટ પણ અહીંયા 0 છે, એટલે કે ટોટલ અહીંયા 15 સીટ ખાલી છે, 15એ 15 મેનેજમેન્ટ કોટાની સીટ ખાલી છે. જીમસ મોરબીમાં આવે જેને પણ એડમિશન લેવાનું એના માટે એક પણ સીટ હવે ખાલી નથી, જો તમારે ગવર્મેન્ટ કોટામાં એડમિશન લેવાનું હોય તો. પછી આગળ આપણે જોઈએ તો જીએમઈઆરએસ જે પાટણ છે એમાં 200 સીટ છે, કેમ કે જૂની જીમસ છે, તેમાં 6 સીટ છે એ નોન રિપોર્ટેડ છે. પછી જે 29 સીટ છે એ અહીંયા જે એનઆરઆઈ કોટાની છે એ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે અને અહીંયા 0 કેન્સલ સીટ છે, એટલે કે ટોટલ 35 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે જીએમઈઆરએસ વડનગર, એમાં તમે જોઈ શકો છો અહીંયા એક જ સીટ અહીંયા નોન રિપોર્ટેડ છે, એ પણ અહીંયા ગવર્મેન્ટ કોટાની છે, એટલે ગવર્મેન્ટ કોટાની જીએમઈઆરએસ વડનગરમાં હવે માત્ર એક જ સીટ ખાલી છે. અને જે એનઆરઆઈ કોટાની છે 30એ 30 સીટ ખાલી છે, એમાં હવે એ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે અને 0 કેન્સલ સીટ છે, એટલે ટોટલ અહીંયા 31 સીટ ખાલી છે. મેક્સિમમ જીએમઈઆરએસ અને પ્રાઇવેટ કોલેજમાં મેનેજમેન્ટ કોટાની સીટ જ ખાલી છે. તો આગળ આપણે જઈએ તો કે જીએમઈઆરએસ નવસારી, એમાં 100 સીટ છે, તો અહીંયા તમે જોઈ શકો છો 100% લેખે જે 100 સીટમાંથી 15% લેખે જે 15 સીટો એનઆરઆઈ કોટામાં જાય છે, મેક્સિમમ સીટો ખાલી રહેશે. ખાલી અહીંયા જે સ્ટાર્ટિંગની 3 કોલેજ છે અહીંયા જીએમઈઆરએસ સોલા, અમદાવાદ, ગાંધીનગર અને ગોત્રી, એમાં તમે જોઈ શકો છો વેકન્ટ સીટ પણ અહીંયા 0 0 લખેલી છે, એટલે કે એમાં એનઆરઆઈ કોટાની સીટ ભરાતી હોય છે. બાકી કોલેજમાં તમે જો દરેકમાં અહીંયા કૌંસમાં એમક્યુ લખેલું હશે, તો એ સીટો અહીંયા એ બીજી બીજી કોલેજમાં ભરાતી નથી, માત્ર એક બે સીટ અહીંયા ભરાતી હોય છે. તો આગળ આપણે કેટલે પહોંચ્યા હતા? હવે આપણે જીએમઈઆરએસ નવસારી પહોંચ્યા હતા, તો એમાં માત્ર ગવર્મેન્ટ કોટાની એક જ સીટ ખાલી છે જે નોન રિપોર્ટેડ છે. એનઆરઆઈ કોટાની 15એ 15 સીટ ખાલી છે જે મેનેજમેન્ટ કોટામાં જશે અને 0 કેન્સલ સીટ છે, એટલે કે અહીંયા ટોટલ 16 સીટ ખાલી છે જીએમઈઆરએસ નવસારીમાં. પછી આગળ આપણે જોઈએ તો રાજપીપળામાં પણ તમે જોઈ શકો છો ટોટલ ગવર્મેન્ટ કોટાની 3 સીટ ખાલી છે, કેમ કે એક અહીંયા નોન રિપોર્ટેડ સીટ છે અને એક વિદ્યાર્થીએ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે. ટોટલ ગવર્મેન્ટ કોટાની 3 સીટ અને અહીંયા જે એનઆરઆઈ કોટાની છે એ 15 સીટ ખાલી છે, એટલે કે મેનેજમેન્ટ કોટામાં જશે, એટલે કે ટોટલ 18 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે પોરબંદરમાં તમે અહીંયા જોઈ જોઈ શકો છો, 0 સીટ ખાલી છે અને 0 વિદ્યાર્થીઓ એડમિશન કેન્સલ કરાવ્યું છે. એટલે કે પોરબંદરમાં જેને પણ એડમિશન લેવાનું હોય એમાં એક પણ સીટ અહીંયા ગવર્મેન્ટ કોટાની ખાલી નથી. તમારી જે 15એ 15 સીટ છે એ હવે મેનેજમેન્ટ કોટાની જ ખાલી છે, એટલે ટોટલ અહીંયા 15 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે જીએમઈઆરએસ ગોધરા, તો એમાં 3 સીટ છે એ ગવર્મેન્ટ કોટાની ખાલી છે, 15 સીટ અહીંયા મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને 0 વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે. એટલે કે અહીંયા ટોટલ 18 સીટ ખાલી છે. તો આપણે ટોટલ અહીંયા જોઈએ તો કે જે જૂની જીમર્સની જે જૂની જીમર્સ કોલેજ છે એની જે 8 કોલેજ છે એમાં 200 સીટ અને નવી જીમર્સની 5 કોલેજ છે એમાં 100 સીટ, એટલે કે ટોટલ અહીંયા જે 2100 સીટ છે એમાંથી માત્ર અહીંયા 273 સીટ ખાલી છે અને એમાંથી જે મેક્સિમમ સીટ છે એ અહીંયા મેનેજમેન્ટ કોટાની છે. જે ગવર્મેન્ટ કોટાની ફીસ છે એ અહીંયા 3,75,000 છે અને જે મેનેજમેન્ટ કોટાની ફીસ છે એ અહીંયા જીએમઈઆરએસ કોલેજમાં 12 લાખ રૂપિયા છે. તો એ તમે અહીંયા જોઈ શકો છો, સમજણ પડી? અને અહીંયા જે કેન્સલ કર્યું છે એમાં માત્ર 2 કોલેજમાં વિદ્યાર્થીઓ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે. એક જીએમઈઆરએસ જુનાગઢમાં એક વિદ્યાર્થીએ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે અને અહીંયા એક જીએમઈઆરએસ રાજપીપળામાં એક વિદ્યાર્થીએ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે. એટલે માત્ર 2 જ વિદ્યાર્થીએ પોતાનું એડમિશન લીધા પછી કેન્સલ કરાવ્યું છે જીએમઈઆરએસ કોલેજમાં. પ્રાઇવેટ કોલેજમાં થોડા વધારે વિદ્યાર્થીઓ, કેટલીક કોલેજમાં એક બે એક બે વિદ્યાર્થીઓ છે. તો ચલો આપણે હવે પ્રાઇવેટ કોલેજની વાત કરીએ તો એમાં આપણે જોઈએ તો સૌપ્રથમ તો છે અહીંયા એનએચએલ અમદાવાદ, એમાં 250 સીટ છે, એમાંથી નોન રિપોર્ટેડ સીટ અહીંયા 20 છે. પછી જે એનઆરઆઈ કોટાની ખાલી સીટ છે એ 35 છે, એ મેનેજમેન્ટ કોટામાં જશે અને એક વિદ્યાર્થીએ પોતાનું એડમિશન અહીંયા કેન્સલ કર્યું છે. ટોટલ અહીંયા 56 સીટ ખાલી છે. પછી જીસીએસ અમદાવાદમાં આપણે જોઈએ તો કે 150 સીટ છે, જેમાંથી 8 નોન રિપોર્ટેડ સીટ છે અને જે પ્રાઇવેટ કોલેજમાં એનઆરઆઈ વિદ્યાર્થીઓ એડમિશન લેતા હોય છે એ અહીંયા જીસીએસ વિદ્યાર્થીઓ મેક્સિમમ એડમિશન લેતા હોય છે અને એક કેન્સલ સીટ છે, એટલે કે ટોટલ અહીંયા 9 સીટ ખાલી છે. પછી આપણે જે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ છે એમાં 200 સીટ છે, એમાંથી 24 નોન રિપોર્ટેડ સીટ છે, 30 અહીંયા મેનેજમેન્ટ કોટાની ખાલી છે, કેમ કે હવે મેનેજમેન્ટ કોટામાં જવાની છે, એટલે હવે હું અહીંયા એનઆરઆઈ કોટાનું નામ લઈશ નહીં, ડાયરેક્ટ મેનેજમેન્ટ કોટા નામ લઈશ. અને એક પણ વિદ્યાર્થીએ નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં એડમિશન પોતાનું કેન્સલ કરાવ્યું નથી, એટલે કે ટોટલ અહીંયા 54 સીટ ખાલી છે. પછી સ્મીમર સુરત છે, જે Surat Municipal Institute of Medical Education and Research જે સુરત છે એમાં 250 સીટ છે ટોટલ, એમાંથી 24 નોન રિપોર્ટેડ સીટ છે, 34 મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને એક વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે ટોટલ 59 સીટ ખાલી છે. પછી આપણે જોઈએ તો કે સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગર, એમાં 100 સીટ છે, એમાંથી 15 નોન રિપોર્ટેડ સીટ છે, 15 મેનેજમેન્ટ કોટાની સીટ ખાલી છે અને 0 વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે કે ટોટલ અહીંયા 30 સીટ ખાલી છે 100માંથી. પછી આગળ આપણે જોઈએ તો કે બનાસ મેડિકલ કોલેજ પાલનપુર, તો એમાં ટોટલ 200 સીટ છે, એમાંથી 34 વિદ્યાર્થીઓ રિપોર્ટિંગ કર્યું નથી. જે એનઆરઆઈ કોટાની સીટ છે એ બધી જ ખાલી છે, કેમ કે તમે જોઈ શકો છો 200ના આપણે 15% કરીએ તો 30 સીટ મળે, તો અહીંયા 30એ 30 સીટ અહીંયા ખાલી છે, કેમ કે ખબર જ છે કે 3 જીએમઈઆરએસ કોલેજમાં માત્ર સીટો ભરાય છે એનઆરઆઈ કોટાની.
જીએમઈઆરએસ ગાંધીનગર, જીએમઈઆરએસ સોલા અને જીએમઈઆરએસ ગોત્રી. તો અહીંયા 30 સીટ એ ખાલી છે, એ પણ હવે એમક્યુમાં જશે. તો ટોટલ અહીંયા 64 સીટ ખાલી છે. પછી આપણે જોઈએ જેમ્સ ભુજ, જેનું નામ છે Gujarat Adani Institute of Medical Science, જે ભુજ, જેમાં 150 સીટ છે, જેમાંથી 13 નોન રિપોર્ટેડ સીટ છે, 23 મેનેજમેન્ટ કોટાની સીટ ખાલી છે અને 2 વિદ્યાર્થીઓ પોતાનું એડમિશન અહીંયા કેન્સલ કરાવ્યું છે, એટલે કે ટોટલ અહીંયા 38 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ પીએસએમસી કરમસદ, એટલે કે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ, જેમાં 150 સીટ છે, જેમાંથી 22 નોન રિપોર્ટેડ સીટ છે, 22 મેનેજમેન્ટ કોટાની ખાલી સીટ છે. કોઈપણ વિદ્યાર્થી અહીંયા એડમિશન કેન્સલ કરાવ્યું નથી પ્રથમ રાઉન્ડમાં, એટલે કે ટોટલ અહીંયા 22 સીટ ખાલી, સોરી 44 સીટ અહીંયા ખાલી છે. પછી આપણે જોઈએ જે Doctor M K Shah Medical College Ahmedabad, એમાં 250 સીટ છે, જેમાંથી 15 વિદ્યાર્થીઓ નોન રિપોર્ટિંગ એટલે રિપોર્ટિંગ કરાવ્યું નથી, 38 મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને કોઈપણ વિદ્યાર્થી અહીંયા પણ એડમિશન કેન્સલ કરાવ્યું નથી, એટલે કે ટોટલ એમ કે શાહમાં 53 સીટ અહીંયા ખાલી છે બસ 250માંથી. પછી આગળ આપણે જોઈએ તો કે કિરણ મેડિકલ કોલેજ સુરત, જેમાં 150 સીટ છે, જેમાંથી 15 વિદ્યાર્થીઓ નોન રિપોર્ટિંગ છે અને 22 સીટ મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને એક પણ વિદ્યાર્થી અહીંયા પણ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું નથી, એટલે કે અહીંયા 37 સીટ ખાલી છે જે કિરણ મેડિકલ કોલેજ સુરતમાં. પછી આપણે જોઈએ તો કે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી, જેમાં 150 સીટ છે, જેમાં 22 વિદ્યાર્થીઓ રિપોર્ટિંગ કર્યું નથી, 22 મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને 0 વિદ્યાર્થીએ પોતાનું અહીંયા એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે કે અહીંયા 44 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે Doctor Kiransinh Patel Medical College જે ભરૂચમાં આવેલી છે, એમાં 150 સીટ છે, જેમાંથી 21 વિદ્યાર્થીઓ નોન રિપોર્ટિંગ છે, 23 મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને 0 વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે કે અહીંયા પણ 44 સીટ ખાલી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ જેનું નામ છે નૂતન મેડિકલ કોલેજ વિસનગર, જેનું નામ છે અહીંયા NMCRC, એટલે કે Nutan Medical College and Research Centre, જે વિસનગરમાં આવેલી છે, જેની પોતાની પ્રાઇવેટ યુનિવર્સિટી છે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, એમાં 150 સીટ છે. એમાં આપણે જોઈએ તો કે જે નોન રિપોર્ટેડ સીટ છે અહીંયા 12 છે, પછી મેનેજમેન્ટ કોટાની 23 સીટ ખાલી છે અહીંયા અને એક વિદ્યાર્થીએ પોતાનું એડમિશન અહીંયા કેન્સલ કરાવ્યું છે, એટલે કે ટોટલ અહીંયા 36 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે સાલ મેડિકલ કોલેજ અમદાવાદ, જેમાં 150 સીટ છે, જેમાંથી 18 સીટ છે નોન રિપોર્ટિંગ છે, મેનેજમેન્ટ કોટાની 23 સીટ ખાલી છે, એક વિદ્યાર્થીએ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે કે અહીંયા 42 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે એનડી દેસાઈ મેડિકલ કોલેજ જે નડિયાદમાં આવેલી છે, જેમાં પણ 150 સીટ છે, જેમાંથી 19 સીટ નોન રિપોર્ટિંગ છે, 23 મેનેજમેન્ટ કોટાની ખાલી છે અને 0 વિદ્યાર્થી અહીંયા પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે કે ટોટલ અહીંયા 42 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ અનન્યા મેડિકલ કોલેજ જે કલોલમાં આવેલી છે, જેમાં 150 સીટ છે, જેમાંથી 27 નોન રિપોર્ટેડ સીટ છે, 23 મેનેજમેન્ટ કોટા ખાલી છે, એટલે કે એનઆરઆઈ કોટાની બધી કોલેજમાં પ્રાઇવેટમાં મેક્સિમમ તમે જોઈ શકો છો. જ્યાં 150 હશે ત્યાં 23 સીટ ખાલી છે, જ્યાં 200 હશે ત્યાં 30 સીટ ખાલી હશે, જ્યાં 100 સીટ હશે ત્યાં 50 15 સીટ ખાલી છે, એટલે 15% લેખે બધી સીટો એનઆરઆઈ કોટાની ખાલી છે. એ બધી સીટ અહીંયા સેકન્ડ રાઉન્ડમાં મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે.
એટલે કે જે મોટા ભાગની સીટ ખાલી છે એમાં મેનેજમેન્ટ કોટાની સીટ છે, જે જીમીઆરએસ કોલેજ અને પ્રાઇવેટ કોલેજમાં. તો અનન્યામાં 0 વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે ટોટલ અહીંયા 50 સીટ ખાલી છે. પછી આગળ આપણે જોઈએ તો કે ઝાયડસ કોલેજ છે, એમાં 200 સીટ છે, જેમાંથી 55 વિદ્યાર્થીઓ નોન રિપોર્ટિંગ છે. એકમાત્ર પ્રાઇવેટ કોલેજ છે ઝાયડસ મેડિકલ કોલેજ, જેમાં એનઆરઆઈ કોટાની એક પણ સીટ અહીંયા નથી, બધી ગવર્મેન્ટ કોટાની સીટ છે. એટલે કે 55 એ સીટ ખાલી છે નોન રિપોર્ટિંગ અને એક વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે ટોટલ અહીંયા 56 સીટ ખાલી છે. પછી આપણે જોઈએ તો કે ભાગ્યોદય મેડિકલ કોલેજ કડી, જે લાસ્ટ યર જ નવી ખુલી હતી ત્રીજા રાઉન્ડમાં, જેમાં 100 સીટની મંજૂરી મળી હતી. એમાં 27 સીટ નોન રિપોર્ટિંગ છે, જે 15એ 15 એનઆરઆઈ કોટાની સીટ ખાલી છે, જે મેનેજમેન્ટ કોટામાં જશે અને 0 વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે, એટલે કે અહીંયા 42 સીટ ખાલી છે 100માંથી હજુ. પછી આગળ આપણે જોઈએ તો કે પારુલ મેડિકલ કોલેજ વડોદરા, એમાં અહીંયા 200 સીટ છે, જેમાંથી 37 નોન રિપોર્ટિંગ છે, 22 અહીંયા મેનેજમેન્ટ કોટાની ખાલી છે, 2 વિદ્યાર્થીએ પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે અને 50 નવી સીટની મંજૂરી મળી છે, એટલે કે 111 સીટ અહીંયા ખાલી છે. તો 200માંથી 111 સીટ ખાલી છે, એટલે કે માત્ર પહેલા રાઉન્ડમાં અહીંયા પારુલ મેડિકલ કોલેજ વડોદરામાં 89 વિદ્યાર્થીઓ માત્ર એડમિશન કન્ફર્મ કરાવ્યું છે, એટલે કે 50% કરતાં પણ વધારે સીટ ખાલી છે પારુલ મેડિકલ કોલેજમાં. કેમ પારુલમાં સૌથી વધારે સીટ ખાલી છે? કેમ કે પારુલ છે એમાં જે ગવર્મેન્ટ કોટાની ફીસ છે એ સૌથી વધારે છે, 11,20,000 પારુલ. અને એક કોલેજ છે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ, અહીંયા આપણને મળશે, બતાવું છું તમને, અહીંયા જોઈ શકો છો. આ જે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ છે એમાં પણ અહીંયા 11,20,000 ફીસ છે. બંને કોલેજમાં સેમ જ ફીસ છે, સૌથી વધારે હાઈએસ્ટ ફીસ છે. પછી આગળ આપણે જોઈએ પારુલ પર તો એક નવી કોલેજ ખુલી છે સેકન્ડ રાઉન્ડમાં, જેનું નામ છે માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ મેડિકલ કોલેજ, જે આટકોટ રાજકોટમાં આવેલી છે, જેમાં 150 સીટની મંજૂરી મળી છે. 150 સીટ બધી જ સીટ છે જે સ્ટેટ કોટામાં મળશે, એટલે કે 150 સીટ નવી એડ થશે. તો ટોટલ આપણે સરવાળો કરીએ તો જે પ્રાઇવેટ કોલેજની અહીંયા 3400 સીટ છે એમાંથી 1061 સીટ ખાલી છે, એટલે કે પ્રાઇવેટ કોલેજમાં 1061 સીટ ખાલી છે, પણ મેક્સિમમ અહીંયા મેનેજમેન્ટ કોટાની સીટ હશે. પ્રાઇવેટમાં તો ગવર્મેન્ટ કોટાની સીટ પણ ખાલી છે. જીમીઆરએસમાં તો તમે જોઈ શકો છો ગવર્મેન્ટ કોટાની ક્યાંય સીટ પણ ખાલી હતી ને ક્યાંક એક બે સીટ ખાલી હતી, જેમ કે અહીંયા જોઈ શકો છો માત્ર 3 સીટ ખાલી છે, 0 સીટ, 2 સીટ, 1 સીટ. એટલે જીમીઆરએસમાં જેમને એડમિશન લેવું છે એમના માટે થોડા ચાન્સ છે. સરકારીમાં તો સાવ ખાલી નથી નોન રિપોર્ટ. અને કેમ સૌથી વધારે સરકારીમાં જોઈ શકો છો રિપોર્ટિંગ છે જીમીઆરએસ કરતાં પણ સરકારીમાં વધારે છે, કેમ કે ઓલ ઇન્ડિયા કોટાનો અને સ્ટેટ કોટાનો પ્રથમનો સાથે થયો હતો, એટલે કે જેને સરકારીમાં એડમિશન લેવું છે એને ફાયદો થશે, જીમસમાં એડમિશન લેવું છે એને પણ ફાયદો થશે, કેમ કે જે જીમસવાળા સ્ટુડન્ટ છે એ સરકારીમાં જશે તો જીમસવાળાને ફાયદો થશે. પણ જીમસમાં ઓછી સીટ ખાલી છે અને પ્રાઇવેટમાં પણ ખાલી છે, પણ અહીંયા જોઈ શકો છો પ્રાઇવેટમાં તો છે 20-25 20-25 સીટ ખાલી છે, એની સાથે મેનેજમેન્ટ કોટાની પણ સીટ ખાલી છે. એટલે કે જેને મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવાનું છે એને હવે સૌથી વધારે ફાયદો થશે, સૌથી વધારે કટ ઓફ નીચું હવે મેનેજમેન્ટ કોટાનું જશે, કેમ કે મેક્સિમમ સીટ હવે મેનેજમેન્ટ કોટાની આવી ગઈ છે. તો એ આપણે જોઈએ પછી હવે આપણે સરવાળો કરીએ ટોટલ, તો કે બીજા રાઉન્ડ માટે ટોટલ કેટલી સીટ ખાલી છે? તો ચલો આપણે જોઈએ. તો સરકારી કોલેજમાં આપણે જોયું હતું કે 137 સીટ ખાલી હતી, જીએમઈઆરએસ કોલેજમાં 273 સીટ ખાલી હતી અને પ્રાઇવેટ કોલેજમાં 1061 સીટ ખાલી હતી. એટલે કે બીજા રાઉન્ડમાં જે આપણી ટોટલ સીટ છે 6950, એમાંથી 1471 સીટ ખાલી છે એમબીબીએસમાં બીજા રાઉન્ડ માટે. પ્રથમ રાઉન્ડમાં 6700 સીટ પર જ ચોઈસ ફિલિંગ થયું હતું, પણ બીજા રાઉન્ડમાં નવી 250 સીટ એડ થઈ. એમાંથી આપણે જોઈએ તો કે 1471 સીટ હવે એમબીબીએસની બીજા રાઉન્ડ માટે ખાલી છે. તો બસ આજે આપણે વાત કરી વિડીયોમાં. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ માહિતી આપો, તો એમને પણ ચોઈસ ફિલિંગમાં સપોર્ટ રહે. જેમ કે કેટલી કોલેજ હતી, જેમ કે જીએમઈઆરએસ મોરબીમાં તમે જોઈ શકો છો, આપણે જોયું હતું મોરબી કે ઓકે, તો કે જો અહીંયા મેનેજમેન્ટ કોટા સિવાયની એક પણ સીટ ખાલી નથી. હવે ઘણા વિદ્યાર્થીઓ કે આશા રાખીને બેઠા હોય કે મારે તો મોરબીમાં જ એડમિશન લેવું છે અને ચોઈસ ફિલિંગ બીજી બીજી કોલેજ કરતા નથી, પણ મોરબીમાં અહીંયા જોઈ શકો તમે એક પણ સીટ ગવર્મેન્ટ કોટાની ખાલી નથી. 15એ 15 સીટ છે એ મેનેજમેન્ટ કોટાની જ ખાલી છે. પછી અહીંયા વડનગરમાં જોઈ શકો છો, ખાલી અહીંયા એક જ સીટ ખાલી છે ગવર્મેન્ટ કોટાની, બીજી 30એ 30 સીટ અહીંયા મેનેજમેન્ટ કોટાની ખાલી છે. તો ખાસ તમારે ચોઈસ ફિલિંગમાં ધ્યાન રાખવાનું છે. આ વિડીયો તમારા મિત્રોને પણ મૂકો તો એમને પણ સંપૂર્ણ સમજણ પડે અને સારી રીતે ચોઈસ ફિલિંગ કરી શકે છે. તો બસ મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે આગળ.